અમારી સાથે રાજકોટથી ગૌતમ ભેડા પણ જોડાયા છે, તેમની પાસેથી પણ ત્યાંની તૈયારીઓનો ચિતાર મેળવીએ. જે અત્યારે બોર્ડની એક્ઝામને લઈને જે પ્રકારની તૈયારી થઈ છે, એક તરફ વિદ્યાર્થીઓ ઉત્સાહમાં પણ છે અને આતુરતા પણ છે પરીક્ષા આપવાની, બીજી તરફ પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય તેને માટે પણ બંદોબસ્ત કરવામાં આવ્યો છે, તો શું તૈયારીઓ કરાઈ છે?
ચોક્કસ આજથી ધોરણ 10 અને 12ની જે પરીક્ષા છે તેનો પ્રારંભ થઈ રહ્યો છે. તે પહેલા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણ વિભાગ છે તેમના દ્વારા તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને પરીક્ષામાં કોઈ અડચણ ન થાય. ધોરણ 10ની વાત કરવામાં આવે તો આજે ભાષાનું પેપર છે, એટલે કે જે અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ છે તેમના માટે ઇંગ્લિશ અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ છે તેમના માટે આજે ગુજરાતીનું જે પ્રશ્નપત્ર છે તેની પરીક્ષા લેવામાં આવશે. રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લામાં કુલ 2851 કેન્દ્રો ઉપર 80,510 વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપવાના છે અને આમાંથી 74 જેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને રાઇટરની સુવિધા, કે જેઓ લખવા માટે સક્ષમ ન હોય તે પ્રકારના વિદ્યાર્થીઓને રાઇટરની સુવિધા છે તે આપવામાં આવી છે. ધોરણ 10 અને ત્યારબાદ ધોરણ 12નું વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહની પરીક્ષા પણ બોર્ડની આજથી શરૂ થવાની છે. ત્યારે જે વિદ્યાર્થીઓ છે તેને આજે પ્રથમ દિવસ છે પરીક્ષાનો, એટલે 1 કલાક પહેલા જે તેમનું જે સેન્ટર હશે ત્યાં એન્ટ્રી આપી દેવામાં આવશે, જેથી કરીને તેમને જે માહિતી છે તે પૂરતો સમય મળી શકે પોતાની બેઠક વ્યવસ્થા શોધવામાં અને કોઈ અડચણ ન પડે તેના માટે 1 કલાક અગાઉ જે વિદ્યાર્થીઓ છે તેમને પ્રવેશ આપવામાં આવશે. આ રીતના શાળાની બહાર આપ જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓના રોલ નંબર છે તેના આધારે કયો વર્ગ તેમને ફાળવવામાં આવશે, આ પ્રકારની માહિતી પણ આપવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ છે તે મૂંઝવણમાં ન મુકાય. આ ઉપરાંત જિલ્લાની અંદર જે પણ મુખ્ય અધિકારીઓ છે, જિલ્લા કલેક્ટર, એસપી સહિતના, તેમના દ્વારા પણ વિદ્યાર્થીઓનો પરીક્ષાને લઈને ઉત્સાહ વધે તેના માટે અલગ અલગ શાળાઓએ પહોંચી અને પરીક્ષા શરૂ થયા બાદ પહેલા તેમનું સ્વાગત કરવામાં આવશે. જી.